Morbi પંથકમાં GIDC માટે બોગસ માપણી સીટ બનાવ્યાના આક્ષેપ સાથે પાનેલી અને જાંબુડિયાના ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. GIDC ને ઔદ્યોગિક વસાહત બનાવવા માટે તંત્ર દ્વારા પાનેલીની એકસો ચાલીસ પૈકી બે અને જાંબુડિયાની એકસો છેતાલીસ પૈકીની જમીન આપવામાં આવી છે. આ જમીન બોગસ માપણી શીટને આધારે આપવામાં આવી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ લગાવ્યો છે, જેથી બંને ગામના ગ્રામજનોએ તેની સામે વિરોધનો સૂર ઉઠાવ્યો છે. આ મામલે બોગસ માપણી શીટમાં બતાવી દેવામાં આવી હોવાનો આક્ષેપ લગાવી ગ્રામજનોને ગ્રામજનોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી. તો આના જવાબમાં પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે GIDC મામલે જે રજૂઆત હતી તે સાંભળી છે અને આ મુદ્દે સંબંધિત વિભાગોને સ્થળ મુલાકાત લઈને અહેવાલ રજૂ કરવા સૂચના આપવામાં આવી છે.
આ જગ્યાની માપણી શીટ ડીઆઈએલ આર morbi દ્વારા બોગસ કરવામાં આવી છે. રેકર્ડ આધારિત એ માપણી નથી થઈ. પાનેલીથી ઘૂંટુ જવાનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. પાનેલીથી શોભેશ્વર જવાનો માર્ગ પણ બંધ કરી દીધેલ છે. અંદર જે ત્રણ ચાર ખાનગી સર્વે નંબર એ બંધ કરી દીધા છે. અને વરસાદી કુદરતી પાણી જે મોટા મોટા હોંકરા જે પાનેલી તળાવમાં જે જાતું એ પાણી પણ બંધ કરી અને એ તમામ પાણી આગામી ચોમાસાની અંદર પાનેલી ગામની અંદર અને પાનેલીના ખેતી વિસ્તારમાં એ પાણી ઘૂસી જશે. એના માટે થઈ અને સમસ્ત પાનેલી ગામને આક્રોશ છે. આ સર્વે નંબર રહ્યો એ વીડીનો સર્વે નંબર હતો. એ ગામ નમૂના નંબર એકમાં વીડી દર્શાવે, ગામ નમૂના નંબર છમાં વીડી દર્શાવે. કેટલ બ્રીડિંગ ફાર્મ ગૌશાળા માટે જાંબુડિયાનું અને પાનેલીનું પશુધન આ વીડીમાં કાયમી માટે વર્ષોથી આ ચારો ચરતું, પણ સરકારના તમામ શરતો, કલેક્ટર સાહેબની તમામ શરતો એનું ઉલ્લંઘન કરી અને GIDC દ્વારા રોડ, રસ્તા અને કુદરતી પાણીના વહેણ બંધ કરવામાં આવેલ છે. તેના સામે પાનેલી ગામને અને જાંબુડિયા ગામને આક્રોશ છે.
એમાં એવું છે સાહેબ, અમારે આ GIDC બહુ નજીક થાય છે એટલે બ્લાસ્ટ એટલા કરે છે ને કે તમે ખુદ બેઠા હો ને તો આમ ધ્રુજારી આવી જાય, ભૂકંપને જેમ આંચકા આવે ને એટલો બ્લાસ્ટ થાય છે. પ્લસ અમારે જે આ મકાન એમાં તિરાડું પડી ગયું છે અને અમારે જે બોર છે એમાં મારે બોર સાડા સાતનો છે, બરાબર. હવે અમારે ફિક્સ માંડ મોટર નીકળે છે, એને બદલે હમણાં કાઢવાની પ્રયાસ કર્યો ને આ છેલ્લા પંદર દીમાં તો અમારે મોટરે ના નીકળતી. અને આ ઘટના લગભગ આશરે પંદર વીસ દી થઈ ગયા, બરાબર.
કેટલા દિવસથી આ ઘટના?
અને બોરમાં પાણી ઊંડાવી ગયા. અત્યારે હાલની તકે અમારે બે ત્રણ કલાક હાલે પછી એર લઈ લે, નકર કોઈ દી કાંઈ મોટરમાં એર બેર લેતી નહીં. એના હિસાબે આ ધ્રુજારી આવે ને જમીન આખી આમ હિલોરા મારી જાય. અને બીજા કારણમાં કે આ લોકો આ બ્લાસ્ટ કરે છે ને એટલે આખી આમ અમારા વાડીમાં, આ મકાનમાં આમ ધુમ્મસ બધી આવી જાય, ડમરી ધૂળની.
અ, પાનેલી અને જાંબુડિયાના ગ્રામજનો તરફથી એક રજૂઆત મળેલી છે. GIDC જે નવી સ્થાપનામાં આવનાર છે અને એની જે હાલમાં કામગીરી ચાલુ છે એની વિવિધ રજૂઆતો એમની મુદ્દાવાઇઝ એમને રજૂ કરેલી, જે અન્વયે સંબંધિત અધિકારીઓ અને એમના ગ્રામજનોને સાથે રાખી અને ગઈકાલે એક ચર્ચા કરી હતી. એના અન્વયે હવે સોળ તારીખે સંબંધિત અધિકારીઓની ટીમ આ બંને ગામોની મુલાકાત લઈ અને નકશા પ્રમાણેની સ્થળ સ્થિતિનો અહેવાલ પંચરોજકામ સાથે મને રજૂ કરશે ને એના ઉપર અમે આગળની નિયમાનુસારની કાર્યવાહી કરશું. એ બંને બાબતની રજૂઆત ગઈકાલે એમના દ્વારા કરવામાં આવેલી, જેની લેખિત રજૂઆત પણ મળેલી છે. બ્લાસ્ટિંગની કામગીરી ગઈકાલે જીઆઈડીસીના સંબંધિત અધિકારીઓને સૂચના આપી અને તાત્કાલિક અત્યારે રોકવામાં આવેલી છે. અને જે તળાવની વાત છે તો એ પણ જ્યારે સ્થળ સ્થિતિની મુલાકાત લેવામાં આવશે, માપણી સીટ નવી તૈયાર કરવામાં આવશે ત્યારે એની પણ કામગીરી સાથે થઈ જશે.